હેલો મિત્રો, સ્વાગત છે Varal Rasoiમાં આપ સૌનું. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ ચુરમાના લાડુ. તો મિત્રો, આ રેસીપી જોરદાર રેસીપી છે અને લાડુ મોઢામાં મૂકતા ઓગળી જાય એવા બને છે. તો વિડીયો અંત સુધી જોજો, ગમે તો લાઈક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ ચુરમાના લાડુ. આપણે આ ઘઉંનો કરકરો લોટ લીધો છે, એ આમાં નાખી દઈશું અને આમાં આપણે નાખશું ઘી. હવે આપણે આને મિક્સ કરીશું. તો મિત્રો, આપણું લોટમાં ધાબો લાગી ગયો છે. આ રીતે જોવો તમે, આ રીતે થઈ જવું જોઈએ. તો હવે આપણે આમાં પાણી નાખીને કડક લોટ બાંધી લઈશું. તો મિત્રો, આપણો લોટ બંધાઈ ગયો છે. આ રીતે આપણે કડક લોટ બાંધ્યો છે. હવે આપણે લોટના બાંધેલા લોટમાંથી છે ને મુઠિયા બનાવી લઈશું. તો આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. હવે આપણે મુઠિયાને તળી લઈશું. તો તળવા માટે આપણે આ નાની કડાઈ મૂકી દીધી છે અને એમાં નાખશું હવે તેલ. આપણે મુઠિયાને આપણે તેલમાં તળીશું. આ નાખ્યું તેલ.
તો હવે તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે આ નાખી દઈશું મુઠિયા તળવા માટે. તો મિત્રો, આપણા મુઠિયા તળાઈ ગયા છે, તો ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે આ મુઠિયા તળાઈ ગયા છે એટલે આપણે કાઢી લઈશું. હવે આ બીજા તળી લઈશું આપણે, વધારાના બીજા બાકી રહ્યા છે. તો આપણે હવે આ તળેલા મુઠિયાના બટકા કરી લઈશું એટલે જલ્દી ઠરી જાય. તો આપણો બીજો ઘાણ તળાઈ ગયો છે મુઠિયાનો, તો હવે આપણે આ મુઠિયા કાઢી લઈશું. તો હવે આપણે આ પેલા ઘાણના મુઠિયાના બટકા કરી લીધા છે. હવે આપણે આ બીજા ઘાણના બટકા કરી પછી ઠરી જાય ને પછી આનો મિક્સરમાં ચૂરો બનાવી લઈશું. તો હવે આપણે આ મુઠિયાનો ભૂકો ઠરી ગયો છે, તો હવે આને આપણે મિક્સરમાં કાઢી લઈશું.
તો આપણે મિક્સરમાં ચૂરો કરી લીધો છે. તો હવે આપણે પહેલાં ઘી ગરમ કરી લઈશું ને પછી લાડવાનું બધું મિશ્રણ તૈયાર કરીને લાડવા બનાવશું. તો પહેલાં આપણે ઘી ગરમ કરીશું. એની માટે આ તપેલી, આપણું આ ઘી. તો હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે, નીચે ઉતારી લઈશું. તો મિત્રો, હવે બધી વસ્તુ આપણી તૈયાર થઈ ગઈ છે. ઘી ગરમ કરી લીધું છે, પછી મુઠિયા તળ્યા થાય એનું ચૂરમું બનાવી લીધું છે. તો હવે આપણે બધી વસ્તુ મિક્સ કરીને લાડવા બનાવશું. તો સૌથી પહેલાં આપણે આ કડાઈમાં આપણે નાખી દઈશું આ ચૂરો, જે મુઠિયાનો ચૂરો આપણે મિક્સરમાં કાઢ્યો છે એ. હવે આપણે એમાં નાખશું આ દળેલી મોરસ, મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં નાખશું ઘી. ઘી નાખી મિક્સ કરી લઈશું. તો મિત્રો, હવે આપણું ચૂરમું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આમાં કાજુ બદામ નાખી દઈશું, પછી નાખશું આ બદામ. હવે મિક્સ કરી લઈશું. તો હવે આ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે આના લાડવા વાળી લઈશું. તો મિત્રો, આપણા લાડવા વળી ગયા છે. તો હવે આપણે લાડવા ઉપર ખસખસ લગાડીશું.
મિત્રો, તૈયાર છે આપણા મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા ચુરમાના લાડુ. તો મિત્રો, રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ બીજી રેસીપી સાથે, ત્યાં સુધી ગુડ બાય.